જી, શું કહેશો જુનેદભાઈ, આજે જમા થયા છો, શું માંગ?
આજે વડોદરા શહેરના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંડવી ખાતે ભેગા થયા છે. આ લોકો ભેગા એટલે થયા છે કે વડોદરાની એક જે દીકરી છે, જે ભાયલીમાં રહે છે, એની સાથે જે રાક્ષસોએ દુષ્કર્મ કર્યું છે, એ રાક્ષસોને આજે કોર્ટમાં હાજર કરેલા. પોલીસે એમની 2 દિવસમાં એવી સર્વિસ કરી છે કે આજે કોર્ટમાં આરોપીઓ બૂમો પાડતા હતા કે હમકો જેલ ભેજ દો, પોલીસ બહોત મારતી હૈ. હજુ તો એમને બહુ ભોગવવાનું બાકી છે. એ લોકોએ વિચારવું જોઈએ કે જ્યારે એ લોકોએ પીડિતા સાથે આવો અન્યાય કરતા હતા ત્યારે એ પીડિતાની શું હાલત હશે. અને આ મુસ્લિમ સમાજ અરે રોડ પર એટલે ઉતર્યું છે કે એ પીડિતાને ન્યાય મળે. અને અમે બાહેધરી આપીએ છીએ કે ભારત આપણા દેશની અને આપણા ગુજરાતની નહીં પરંતુ આપણા શહેરની છોકરી છે, એને ન્યાય મળે એના માટે સમસ્ત મુસ્લિમ સમાજ બાહેધરી આપે છે કે જ્યાં સુધી ન્યાયિક લડત આપવાની હશે કે રોડ પર ઉતરવાનું હશે તો અમે એની સાથે રહીશું. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અવારનવાર નવા નવા કાયદાઓ બનાવવાની પાછળ એ લોકો પડેલા રહે છે. એવા કાયદાઓ કે જેની આ લોકોને, સમાજના લોકોને કોઈ જરૂરિયાત નથી, પરંતુ એ કાયદા એ લોકો નથી બનાવતા કે આવા રેપિસ્ટોને 4 દિવસમાં નહીં પણ મહિના 2 મહિનામાં કેસ ચલાવીને ફાંસી આપવામાં આવે. આવા ઉદાહરણ કેમ નથી બેસાડતા? એવા ઉદાહરણ નથી બેસાડતા એટલે આવા બનાવો બની રહ્યા છે. જો આવા 1-2 ઉદાહરણ બેસાડીશું તો આપણી છોકરીઓ રાત્રે 4 વાગે, આ વડોદરા સંસ્કારી નગરી છે, આપણી છોકરીઓ જ્યારે 4 વાગે પણ નીકળવાની હોય ને તો એને એક પણ વખત વિચારવું ના પડે. પરંતુ આવા રાક્ષસોના લીધે એમની માનસિકતા એવી થઈ જાય કે એમને 12 વાગે પણ નીકળવું હોય તો 10 વખત વિચારવું પડે. એ જ રીતે આ લોકોને આપણે શીખવાડવાનું છે. અને આ સંસ્કારી નગરીની દરેક માતા બહેનોને હું કહું છું કે અમે તમારી સાથે છે, કોઈ પણ રાક્ષસોથી કંઈ ડરવાની જરૂર નથી. તમે 4 વાગે 5 વાગે રાત્રે નીકળો, આ રાક્ષસોને તો કાયદાકીય લડત આપીને પોલીસ પણ એવી સજા કરાવશે અને એવી ફીટ ચાર્જશીટ કરીને ન્યાયતંત્ર પણ અમને વિશ્વાસ છે કે ન્યાયતંત્ર એને ફાંસી આપશે.
બસ અમારી એક જ માંગ છે કે આરોપીઓને ફાંસી આપો. ફાંસી આપો, ફાંસી આપો. અમારી એક જ માંગ છે કે આરોપીઓને ફાંસી આપો.
ફાંસી આપો.
અમારી એક જ માંગ છે, આરોપીઓને ફાંસી આપો.
એડવોકેટ જુનેદ સૈયદ.
जी आप क्या कहोगे जिस तरह से बड़ौदा के अंदर जो
मैं तो यही कहूंगी कि हमारे मुस्लिमों में जो होता है कि पत्थर मार के मार डालो, फांसी पे लटका दो, पर मैं ये सजा नहीं मांगूंगी। हमारे भारत देश में नया कानून लाओ, उनको नामर्द बना दो, उनको नामर्द बना देना चाहिए, उनके हाथ काट डालो कि किसी लड़की को हाथ ना लगा सके। बस हमारी यही मांग है।